નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છ ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચૌદસો ગુણી જેટલી ધાણાની આવક થઈ છે અને ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, ડંખ વગરના પંદરસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, પંદરસો અગિયાર ભાવ, જોઈ લો ક્વોલિટી, પંદરસો અગિયાર રૂપિયા ભાવ આનો આજનો, જોવો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારા, ડંખ વગરના ચૌદસો ને અઠ્યાસી ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, ચૌદ અઠ્યાસી ભાવ, જોવો ક્વોલિટી, ચૌદસો અઠ્યાસી. આ ધાણાનો ભાવ ચૌદસો ને છોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોવો ભાઈ ક્વોલિટીમાં આવા ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદસો છોતેર ભાવ આનો આજનો. જોવો આ ધાણાનો ભાવ તેરસો ને ત્યાંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ડંખવાર રહ્યો ભાઈ ધાણો, તેરસો ને ત્યાંસી ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તેરસો ત્યાંસી ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોવો ક્વોલિટીમાં આવ્યા ભાઈ ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ આ ધાણાનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદ સાઠ ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોવો ભાઈ ક્વોલિટીમાં આવા આવ્યા ભાઈ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ ચુમ્મોતેર ભાવ, જોઈ લો. આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોવો ક્વોલિટીમાં આવ્યા ભાઈ ધાણા ચૌદસો ને પંચોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, ચૌદ પંચોતેર ભાવ. આ ધાણાનો ભાવ ચૌદસો ને તોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોવો ભાઈ ક્વોલિટીમાં આવા આવ્યા ભાઈ ચૌદસો ને તોતેર ભાવ થઈ ગયો આનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદ તોતેર ભાવ.
એ જીગા, આનું જોઈ લે જતો.
જો
ઓય જા જીગા.
આ ધાણાનો ભાવ ચૌદસો ને બોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જોવો ક્વોલિટીમાં આવ્યા ભાઈ ચૌદસો ને બોતેર રૂપિયા ભાવ આનો આજનો. જોવો ક્વોલિટી, ચૌદ બોતેર ભાવ.